આમ જ્યારે એ જેસલ નીકળે ત્યારે કહેવાય કે આમ પક્ષીઓ કલવર કરવાનું બંધ કરી દે, પવન વહેવાનું બંધ કરી દે, વૃક્ષો કરમાઈ જાય, ફૂલો કરમાઈ જાય. અને આવો એ જેસલ જાડેજા, અને એ જ્યારે સતી તોરલને લઈને આવ્યો, હે તોડી ઘોડીને તલવાર આ જ્યારે લઈને આવ્યો, મધ દરિયે જ્યારે નાવ ડોલવા લાગી, બચવાનું કોઈ શક્યતા ન રહી. હવે શું કરું? હે તોરલ, મને મૃત્યુ દેખાય છે, હવે મને આમાં આ મૃત્યુમાંથી મને મુક્ત કર. હવે આમાં હવે મને કોઈ રસ્તો જતો નહીં, મને મારું મોત દેખાઈ રહ્યું છે. વિચાર હવે બસ. હે સતી, હે તોરલ. સતી કહે, અરે જાડેજા, તમે ડરો? જે નીકળે અને પંખીઓ કલવર કરવાનું બંધ કરી દે, છોકરાઓ જતા રહે, એ જેસલ જાડેજાને આજે મૃત્યુનો ભય? હા સતી, હા, મને મૃત્યુનો ભય છે, મને આમાંથી મુક્ત કરો. ત્યારે સતી તોરલ એમ કહે કે હે જાડેજા, તારા આ નાવમાં જે પાણી ભર્યું ને, આ નાવને તું ખાલી કર. આમ જેસલ જ્યારે નાવમાંથી પાણી ખાલી, આ નાવ નહીં જાડેજા, આ શરીર રૂપી નાવમાં જે છે ને એને તું ખાલી કર.
એ પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે હો રે. તારી બેડલીએ બુડવા નહીં રે દઉં, તારી નાવડીએ ડૂબવા નહીં રે દઉં, જાડેજા રે એમ તોરલ કે છે જી. તોડી સરોવર પાડ સતી, તોડી સરોવર પાડ રે ઓ રે. મેં તો તરસ્યા ગૌ ઘેલ વાડિયા, સતી તરસ્યા ગૌ ઘેલ વાડિયા, તોડા રે એમ જેસલ કે છે જી. જેટલા માથાના,
એના વાળ સતી રાણી મથે જા,
જેટલા માથાના વાડ રે ઓ, જેટલા કદમો મેં ગયા સતી જેસલ કદમો મેં ગયા, છોડાવે એને જેસલ કેસે રોઈ રોઈ કેને સંભળાવો આવે, આવા દુઃખ કોની આગળ ગાવું, આવું જાડજો કે મારો લીલો જુએ ને માયો ભીતર રે.
તોરલ ત્રણ નર તારિયા જને સાસટીયો ને સધીર, જેસલ જગનો ચોરટો
પડદો ને જેસલ ચોરટો હવે એને પલમાં કીધો પણ જેસલ જેસલ જગનો ચોરટો, હવે લે એને પલમાં કીધો.
જગનો ચોરટો પાપમાંથી મુક્ત, પાપનો એકરાર કર્યો, મુક્ત બન્યા. પરીક્ષિત રાજા કહે, મને આમાંથી મુક્ત કરો, મુક્ત કરો. તતરા ભવત ભગવાન વ્યાસપુત્રો યદચ્છવાકામનટા મનોનપેક્ષ અલક્ષલિંગો નિજડાવદુષ્ટો વૃદ્ધશ્ચ બાલે અવધૂત વેશઃ. અને એ જ વખતે અવધૂત વેશની અંદર વેદ વ્યાસજીના પરમ પુત્ર બોલો સુખદેવજી મહારાજ કી જય. સુખદેવજી મહારાજ પધાર્યા. સુખદેવજી મહારાજને રાજાએ પ્રશ્ન કર્યો કે હે ગુરુદેવ, જેનું મરણ નજીક હોય એને શું કરવું જોઈએ અને અત્યંત કલ્યાણ શેમાં સમાયેલું છે? મરણ જેનું મૃત્યુ છે, જેનું મૃત્યુ નજીક છે એને શું કરવું જોઈએ? અને અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે કે હે રાજન, વરિયાને સતે પ્રશ્ન કૃતો લોકહિતં નૃપઃ આત્મન સંવરત પુંસા શ્રોતવ્યાદિ સુપ્રદા. વરિયાન એષ તે પ્રશ્ન, ઉત્તમ પ્રશ્ન કર્યો છે હે રાજન. પ્રથમ સ્કંદને પૂર્ણ કરી દ્વિતીય સ્કંદમાં વર્ણન છે વરિયાન એ સતે પ્રશ્ન. વકારથી શબ્દ શરૂ કર્યો. વેદવ્યાસજી જકારથી શબ્દ શરૂ કર્યો, અહીંયા સુખદેવજી મહારાજે વકારથી શબ્દ કર્યો. વકાર નામ અમૃત બીજ. વકાર એ અમૃત બીજ છે.
વરુણ ભગવાનનું અમૃતનું શોર્ટકટ નામ વમ. એટલે બ્રાહ્મણો કળશની પૂજા કરે, આપણે પછી આમ હાથ રખાવે આ રીતે આમ પછી કે વમ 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 વરુણાય નમઃ. 7-8 વખત બોલો. વકાર વનામ અમૃત બીજ. હે રાજન, બહુ સુંદર પ્રશ્ન કર્યો છે. રાજા, તારી પાસે તો 7 દિવસ છે. લોકોને એ ખબર નથી કે કાલે શું થવાનું છે. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભગવાનનું ભજન કરવું, ક્યારે થાય, કશું થઈ શકતું નથી. સતયુગમાં માણસનું 1,00,000 વર્ષનું આયુષ્ય હતું. આપણને ખબર, આગળ કથાઓ છે ધ્રુવ મહારાજની, 36,000 વર્ષ સુધી તો રાજપાટ વગેરે. ત્રેતાયુગ, એમાંથી એક મીંડો ગયો, આયુષ્ય થયું 10,000. દ્વાપર આવ્યો, એમાંથી એક મીંડો ગયો, માણસ 1000નો થયો. કલિયુગ આવ્યો, માણસનું આયુષ્ય થયું 100 વર્ષનું. ને એટલે આપણે કઈ યાદ કરતા નહીં, આવી જાય તરત શું કઈ 100 વર્ષનો થાય. કોઈ કીધું 99 વર્ષનો થાય, 110 વર્ષનો થાય. શતમ જીવે શરદઃ, 100 વર્ષ જીવો તમે. પણ એ 100 વર્ષની અંદર આપણે કેટલું ભગવાનનું ભજન કર્યું, એમાં 50 વર્ષ તો આપણા ઊંઘવામાં જાય. 100 વર્ષમાં 50 વર્ષ તો આપણા ઊંઘવામાં જાય, 25 વર્ષ આપણા વ્યવહારમાં જાય, બીજા ભણવામાં જાય. ભગવાનનું સ્મરણ કરે એટલે કહેવાય કે આધી મેં પુની આધ, અડધી મિનિટ પણ ભગવાનનું ભજન કરો, ભગવાન પ્રાપ્ત થાય. જેટલી સમય ભગવાનનું સતત ભગવાનનું નામ જે કરી.
જિંદગીનો તો ભરોસો વહી જશે, જિંદગીનો તો વહી જશે, જોત જોતા સમય એનો થઈ.
ક્યારે પૂર્ણ થઈ જાય ખબર નહીં. મનુષ્ય દેહ છે આપણો, 100 વર્ષનું આયુષ્ય. આમ તો બ્રહ્માજીએ સૃષ્ટિની ઉત્પત્તિ કરી અને સૃષ્ટિની ઉત્પત્તિ કરીને બધાની આયુષ્યની વહેંચણી કરી અને બધાની આયુષ્યની વહેંચણી કરી બધાને 20 20 20 વર્ષ બધાને આપ્યા. કૂતરાને 100 વર્ષનું આપ્યું, ગધેડાને, બળદને, બધાને 100 એ 20 20 20 20 વર્ષ બધાને આપી દીધા. માણસ છેલ્લે આવ્યો. આમે માણસની ચિંતા હોય જ નહીં, શાંતિથી જવાય, ક્યાં ઉતાવળ છે, આપણે મોડું ક્યાં થાય? માણસની પ્રકૃતિ એવી. શાંતિથી માણસ ગયો ને એટલે બ્રહ્માજી કીધું કે ભાઈ બહુ વધારે નથી, 20 વર્ષ વધ્યા છે, લેવા છે? તો કે હા, આપી દો. માણસે વિચાર્યું, પ્રભુ 20 વર્ષમાં કરવું શું? આ 20 વર્ષમાં તો ભણવું કે લગ્ન, સંસાર, બીજો, 20 વર્ષમાં કેનું પૂરું થાય? એટલે બ્રહ્માજીજી બીજા બધાને જેટલા બધાને આયુષ્ય જેટલું જેટલું બહુ ખૂબ બધાને આપેલું, અને આ બધાને આયુષ્ય આપેલું એટલે એ સૌથી પહેલા ગધેડો આવ્યો. ભગવાન આવું આયુષ્ય મારે શું કરવું, ઓછું આપો ને, આમાંથી થોડા ઓછા કરી લો. એટલે બ્રહ્માજી ગધેડાના 20 વર્ષ લઈ લીધા. બળદ આવ્યો, બળદના 20 વર્ષ લઈ લીધા. કૂતરો આવ્યો, ભગવાન આમ નામ બીજાની રોટલો ખાવાનો, બીજા આમ આવું જિંદગી આટલી વર્ષ જોતું નથી, એના કરતા ઓછા કરીને આવું જેટલા થાય એટલે તમે. એટલે માણસ 20 વર્ષ બીજા લીધે, એટલે માણસ 20, 40, 60 ને માણસ 80 નો થયો. એમાં ઘોડ આવ્યો. ભગવાન આવો ઘોર અન્યાય, માણસ જાગતા હોય એટલે અમારે હુવાનું, અને માણસ જયારે હુઈ જાય ત્યારે મારે જાગવાનું. માણસ આનંદ અમારે ક્યારે લેવાનો? આવું આયુષ્ય અમારે જોતું નથી. ભગવાને માણસ સામે જોયું, ઓ ભગવાન આપણને બધું ખપે, હા, આપણને જે આવે બધું આપણને ખપે. અને માણસે ઘોડનું લીધું. સાચું આયુષ્ય આપણું 20 વર્ષ સુધી, એટલે કહેવાય હોળે હાન અને વીસે પાછા બોલે છે ખરા.
સાચું આયુષ્ય આપણું 20 વર્ષ સુધી, અને 20 વર્ષ સુધી છે ને મનુષ્યનું આયુષ્ય હોય એ ચાંદી જેવું હોય. ચાંદીમાં કોઈ વિકાર વાસના ન હોય. એનાથી માણસ મોટો થાય એટલે માણસ સોના જેવો બને. 20 વર્ષ પછી લગ્ન થાય એટલે માણસ તમે જો એટીકેટ થઈને ફરતો હોય. છોકરી જોવાનું જવાનું તો કહી દીધું હોય, બેટા હરખા કપડાં પહેરજો, લગ્ન વગર થઈને જાતો નહીં, આ હારા કપડાં લઈ આવ્યો, હે અત્તર વત્તર લગાવી આમ એ.
લેખો હારો પહેરજે.
અને આમે તમે જો જેમ તેમ થઈ જાય તો લક્ષ્મીજી પાસ કરે ખરા કોઈ ના, કારણ કે કન્યા વરે તે રૂપમ. સમુદ્ર મંથન થયું, એમાંથી આ વર્ષોથી પરંપરા, સમુદ્ર મંથન થયું એમાંથી લક્ષ્મીજી નીકળ્યા, એ લક્ષ્મીજી માળા લઈ નીકળ્યા, નારદજીને જોયા, આવો પતિ થોડો જોઈએ. એનાથી આગળ ગયા બ્રહ્માજીને જોયા, ચાર મુખવાળો, આવો પતિ ના હોય. એનાથી આગળ ગયા મહાદેવ જોયા, બોરિંગ લટકતા ભસ્મ લગાવીને, આવો પતિ, આવો પતિ થોડો હોય. અને આમ સુંદર જ્યાં સ્વરૂપ જોયું, સસંગ ચક્રમ સકિરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સરસેર્વેક્ષણમ સહાર વક્ષ સ્થલકોસ્તુભશ્રિયં નમામિ વિષ્ણુ શિરસા ચતુર્ભુજમ. સુંદર જ્યાં સ્વરૂપ જોયું, લક્ષ્મીજી હાર પહેરાવ્યો. બોલો લક્ષ્મી નારાયણ દેવ કેમ સુંદર. 20 થી એ વર્ષ દરમિયાન માણસનો સોના જેવો કાળ. કેવો? બાપાના પૈસા લીલા લહેર કરવાના, જલસા, આનંદ આનંદ, કોઈ ટેન્શન નહીં, કેટલા વાગે આવું કેટલા વાગે નહીં, બધું. એનાથી માણસ થાય લોખંડ જેવો, અને એનાથી માણસ થાય પછી તો શીશા જેવો, માણસ ચાંદી જેવો, સોના જેવો, તાંબા જેવો, લોખંડ જેવો, છેલ્લે શીશા જેવો. શીશાને વાળો તો વળી જાય, અગ્નિમાં નાખો તો ઓગળી જાય. છોકરાના છોકરા એમ કે બાપા હવે તમને ખબર ન પડે, આપે એટલું ખાવાનું, જેટલું કઈ બહુ ચિંતા નહીં કરવાની. સવારે નાહી ધોઈને મંદિરે જતું રહેવાનું, અને બરાબર એ કે હવે કાંટા ઉપર કાંટો જઈ રહ્યો છે, પાછું મંદિરેથી પાછું ઘરે આવવાનું. કારણ કે બહુ બહુ બોલાય નહીં, આજની બહુ એવી છે. હા, અને વહુ આવે તો સમજી ગઈ છે. બાને દઈ ગઈ 10 રૂપિયા, લો બા 10 રૂપિયા લઈ જાઓ, આ 10 રૂપિયા લઈ જાઓ ને એ 5 રૂપિયા ત્યાં મંદિરમાં મૂકજો અને 5 રૂપિયાનો આ લાલિયાને નાસ્તો લઈ દેજો. એટલે બા પાછા લઈ લાલિયાને લઈને જાય, એટલે વહુને ખાસ હવે શાંતિ.
પણ બીજું તમે હવે તમારે વહુ જોડે સારું જમવું ને જમવું, તો તમારે વહુ જોડે સારું ખાવું છે? હા, સારું ક્યારે ખવડાવે ખબર? હા, એમને એમ ન ખવડાવે. હા, એ તો એ પેલા અત્યારનું આમ તમે બીજો કરે હારું ખવડાવે નહીં. ખાવું તમારે સારું સારું વાનગી? આ તો તમે ઘરના છો એટલે એ પહેલા દિવસે કીધું, વાત બહાર જાય નહીં, તમથી છુપાવાય નહીં, તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય, બીજા કોઈને ન કહેવાય. તો ઘરના છો એટલે એમે દવે પરિવાર, એમાં આપણે બ્રાહ્મણ. સરસ આપણે છે ને હિંચકા ઉપર બેસી જવાનું. છોકરાના લગ્ન થઈ ગયો એટલે આપણે પછી શાંતિ હિંચકા ઉપર બેસી જવાનું. એ સવારના પોરમાં હિંચકા ઉપર બેઠા બેઠા શાંતિથી છાપું વાંચવાનું અને છાપું વાંચતા વાંચતા સુંદર આપણે વાતો, કારણ કે પતિ પત્નીની જરૂર ક્યારે પડે ખબર છે? યુવાનીમાં જરૂર નથી, વૃદ્ધાવસ્થામાં જ જરૂર છે પત્નીની. યુવાનીમાં કઈ, વૃદ્ધાવસ્થામાં જ જરૂર છે. આપણે સુખ દુઃખની વાતો કરતા, એ આપણે આમ ગયા હતા અને આવું હતું, તે સુખ દુઃખની વાતો કરો. અને એ જ વખતે આમ વહુ પ્રસાર થાય ને તરત વાત બદલી નાખવાની. આપણા વિવાહ તો કેટલા હારા, એ આપણને કોઈ પ્રસંગમાં ક્યારેય ભૂલે નહીં. કેટલું આપણને ધ્યાન, તરત બહાર ચાલી આવું
લાકડા જેવે.
આપણા તરત આપણા વેવાઈ આપણને નાના નાના પ્રસંગમાં યાદ કરે, કેટલા ભોળા અહીંયા આવે તો ક્યારેય એને દીકરીને એ 5 રૂપિયા થોડા દઈને, બહુ ભોળા આપણા વેવાઈ. અને વેવાણ તો એવી ભોળી એવી ભોળી, આ ત્યાં બા આજે શીરો બનાવો, કારણ કે પિયરના વખાણ કોને ન ગમે? હે, સારું ખાવું જીવનમાં, બસ સત્કર્મ. વૃદ્ધાવસ્થા આવે ત્યારે ભગવાનનું ભજન કરવું. એટલે બીજું માણસે ગધેડાનું લીધું, માણસે બળદનું લીધું, એ પછી 60 થી 80 માણસે કૂતરાનું લીધું, એટલે આવ આવ કર્યા જ રાખે. અને પછી 80 થી 100 વર્ષ માણસે ઘુવડનું લીધું, એટલે આખો દિવસ માણસ છે ને સૂતો રહે અને રાત પડે ને પથારીમાં ઉમા બૂમ કર્યા રાખે, એટલે આખા કુટુંબને જગાડે. એટલા જ પછી કુટુંબ વાળા કંટાળે, હે ભગવાન હવે આ સેવા ક્યાં? એ માણસ પાછો હવાર પડે ને પાછો સુઈ જાય ઘોડની જેમ.
પણ હે રાજન, તારી પાસે તો 7 દિવસ છે. ખટવાંગ રાજા પાસે તો ખાલી 48 મિનિટ હતી અને એ 48 મિનિટ મને જીવનને સાર્થક કર્યું. કારણ કે હે રાજા, જે આયા છે જવાનો છે, જે આયો છે ને એ જવાનો છે, પણ એમાં ભગવાનનું ભજન કરે કઈ રીતે? એટલે સુખદેવજી મહારાજ કહે કે હે રાજન, જીતાસનો જીતશ્વાસો જીતસંગ જીતેન્દ્રિયા સ્થૂળ ભગવતો રૂપે મન સંધાયતે દિયા. હે રાજન, જીતાસનો જીતશ્વાસો, આસનને તો સિદ્ધ કર. આપણું આસન સિદ્ધ હોવું જોઈએ. જો તમારું આસન સિદ્ધ હે તો તમારું કાર્ય સિદ્ધ થશે. એટલે આપણી જગ્યા એક હોવી જોઈએ. ઘણા લોકો મારા જો ને જન્માક્ષર આ ધંધો કેમ નથી હાલતો? જન્માક્ષર ઘણું મેં કીધું, એક કામ કરો, તમારે ત્યાં ફેક્ટરી જોયું અને ત્યાં જઈને તે બીજાની દુકાને જઈને ગપ્પા મારતો, બીજાની ફેક્ટરી જઈને ગપ્પા મારતો, એ ધંધો ન હાલે. આપણું આસન સિદ્ધ હોવું જોઈએ. જીતાસન, જે તમારું આસન હોય, દર્ભનું આસન હોય, જે આસન હોય, જે જગ્યાએ બેઠા હોય, એક જગ્યાએ આસન તમારું.